નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શિયાળાની ઋતુની શરૂઆત થઈ છે, ત્યારે શિયાળાની ઋતુ શરૂ થતાં વર્ષોથી લાગતા તિબેટીયન માર્કેટમાં ગ્રાહકોનો ધસારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ઠંડીનું આગમન થઈ ગયું છે અને ઠંડીનો ચમકારો વધતા રાજ્યભરમાં તાપમાનનો પારો નીચે ગગડ્યો છે. ગુજરાતમાં ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો છે. એમાં પણ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચું રહેવાથી રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. દિવસે પણ ઠંડકનો અનુભવ થતા ગુજરાતવાસીઓને શિયાળાની અસરનો અનુભવ થઈ રહ્યો છે. આ ઉપરાંત લઘુત્તમ તાપમાનમાં પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો થવાથી મધ્યરાત્રિએ અને વહેલી સવારે પણ ઠંડીનો અહેસાસ થશે. આ ઉપરાંત આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે ઠંડીનો અનુભવ રહેશે. લોકો ઠંડીથી બચવા માટે ખાસ ગરમ કપડાની ખરીદી શરૂ થઈ ગઈ છે. વડોદરામાં વર્ષોથી પ્રદર્શન મેદાન ખાતે તિબેટન માર્કેટ બંધાય છે. વડોદરાવાસીઓ શિયાળો આવવાના પહેલેથી તિબેટન માર્કેટ લાગવાની રાહ જુએ છે. શિયાળાની ઋતુ શરૂ થતાં તિબેટન માર્કેટમાં ગ્રાહકોનો ધસારો જોવા મળી રહ્યો છે.
હા, તો તમે બધા જાણો છો કે હવે શરદીની ઋતુ આવી રહી છે. શરદીની ઋતુમાં સૌથી વધારે યુઝ થતી વસ્તુ છે સ્વેટર. એ ટિબેટિયન માર્કેટમાં સ્વેટર સારામાં સારા જોવા મળે છે, સસ્તી પ્રાઇસ હશે અને અલગ અલગ પ્રકારની વેરાયટી જોવા મળે છે. અને અમે રેગ્યુલરલી દર વર્ષ અહીંયા આગળ નવી નવી વેરાયટી આવે છે તો અમે અહીંયાથી ખરીદારી કરીએ છીએ. તો તમને અલગ અલગ વેરાયટી પણ જોવા મળશે. બધા આવો. હા, અને વોટરપ્રૂફ અલગ અલગ તમને સ્કીમ્સ અને વેરાયટીઝ જોવા મળશે.
વિવિધ અને ફેન્સી સ્વેટર તેમજ ગરમ કપડાં લેવા માટે વડોદરાવાસીઓ ઉમટ્યા છે. તિબેટન માર્કેટમાં ગરમ કપડાં, જેકેટ, શૂઝ, જીન્સ જેવા કપડાં મળે છે.
અમે આજે અહીંયા ટિબેટિયન માર્કેટમાં આવ્યા છે. બહુ સરસ છે વેરાયટી. લેડીઝ, જેન્ટ્સ દરેકનું બહુ સરસ બધી સાઇઝમાં છે. કલર, વેરાયટી, ઓપ્શન બધું મળશે તમને. બહુ સરસ ક્વોલિટી છે અને દર સાલ અહીંયા ભરાય જ છે. પ્રાઇસ તો ફિક્સ જ રેટ છે, પણ વસ્તુ પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે પ્રાઇસ છે, સારી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.